અમારી મીડિયા મિત્રોને આભાર માનીએ છીએ કે આપણે આમંત્રણને માન આપીને અહિયાં પધાર્યા છે એટલે તમામને અત્યારે આપ જાણો છો કે વડોદરા શહેર જે દુનિયાભરમાં ફેમસ છે વડોદરા માટે અત્યારે વડોદરા શહેરની આટલા વર્ષોની જે આયોજનના કારણે આખા દેશભરમાં અને આખા દુનિયામાં પણ ગરબા કેપિટલ ઓફ ધ વર્લ્ડ કરીને ગરબા વડોદરા ઉઠાય છે અને સારી રીતે અત્યાર સુધી આયોજન કરીને લાવનાર તમામ આયોજકોને અમે અહિયાં મીટિંગમાં ઇન્વાઇટ કર્યા હતા ખાસ કરીને મોટા આયોજકોને અમે અહિયાં બોલાવ્યા હતા એમને લગભગ દસ પંદર એજન્ડા અમારી ચર્ચા કરવાની હતી સૌથી પહેલા એજન્ડા હતી કે એટલે તમામ ગરબા આયોજકોને અમે આજે બોલાવીને એક જ રિક્વેસ્ટ કરી હતી કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી અ લગભગ દસ પંદરેક એજન્ડા છે જે એમને સારી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવા માટે એમને વિનંતી કરી છે સૌથી પહેલા આપણા જે ખેલૈયાઓ છે ખાસ કરીને નારી શક્તિ છે અમે મા દુર્ગાની પૂજન કરીને અત્યારે નવરાત્રીનું આયોજન કરીએ છીએ એટલે આપણા વિશ્વાસ કરીને તમામ ગરબા ગ્રાઉન્ડમાં આપણા નારીઓ અહીંયા આવી રહ્યા છે એટલે એમના માટે સેફ્ટી વ્યુમેન સેફટી નંબર વન પ્રાયોરિટી તમામ ગરબા આયોજકોને સારી રીતે કરવાનું એમને કીધું છે એટલે ત્યાંના ખેલૈયાઓ માટે સેફ્ટી મેજર્સ તમામ રેડી કરવા માટે એમને અમે સૂચન કરી છે તમામ ગરબા આયોજકે પણ કીધું છે કે વી વિલ એન્શ્યોર દેટ વુમેન સેફ્ટી ઇઝ અ નંબર વન પ્રયોરિટી કારણ કે ગરબા છેક રાત્રિ સુધી જતા હોય એમને આવતા પહેલા જતા વખત અને એન ધ ગ્રાઉન્ડ પરફોર્મિંગ વખતે પણ એમની સેફ્ટી માટે અમે કાળજી રાખવાનું વિનંતી કરી છે સેકન્ડ આપ જાણું છું કે આખા દેશભરમાં અત્યારે સ્વચ્છોત્સવની ઉજવણી થઈ રહ્યા છે અને વડોદરામાં ખાસ કરીને નવરાત્રી મોટા ભાગમાં કરવામાં આવે છે એટલે ગરબા ગ્રાઉન્ડ ગરબા ગ્રાઉન્ડની બહાર અને રોડ રસ્તામાં પણ જે રીતના અમે શપથ લીધા છે આજે તમામ ગરબા આયોજકો મારફતે પણ અમે શપથ લીધો છે કે ગંદકી નથી કરવાનું ત્યાં અડિક્યુએટ નંબર્સમાં કચરા પેટી રાખવાનું અને જે ખેલાઈઓ આવે વ્યુઅર્સ આવે એમને પણ વિનંતી કરવાનું કે ત્યાં કચરો ના ફેંકે અને પબ્લિક લિફ્ટિંગ ના કરે એને કાળજી રાખવા માટે પણ અમે એમને વિનંતી કરી છે આવનારા દિવસોમાં વીએમસીના ના સોલિડ વેસ્ટ ટીમ જઈને તમામ ગરબા ગ્રાઉન્ડ ને પણ વિઝિટ કરવાના છે એમને સ્વચ્છતા કેટલી છે એના ઉપર પણ એક એસેસમેન્ટ કરવાના છે અને આ ધ એન્ડ ઓફ નવરાત્રી અમને ટોપ થ્રી પ્લસ એન્ડ કોન્સલેશન પ્રાઇઝિસ પણ આપવાના છે કે સૌથી સ્વચ્છ ગરબા ઇન સિકવેન્સ ઓફ વન ટુ થ્રી ક્યાં કે હતી એનાથી એમને પણ એક બ્રાન્ડિંગ થઈ શકે એમને પણ એક પ્રોત્સાહન મળે કે સૌથી સ્વચ્છ ગરબા વડોદરામાં આ જ હતી અથવા સેકન્ડ બેસ્ટ આ જ હતી એ રીતે એમને પ્રોત્સાહન મળે ટૂંકમાં સિટીને સ્વચ્છ બનાવવા માટે આ પહેલ છે એ અમને પ્રોત્સાહન આપીએ છીએ ત્રીજો છે કે આપ જાણો છો કે સ્વદેશી પ્રોડક્ટ્સ અત્યારે પ્રમોટ કરવા માટે પણ આખા દેશભરમાં ઇન્વેસ્ટ ચાલી રહ્યા છે ત્યાં આયોજકોને પણ અમે વિનંતી કરીએ છીએ કે અમે કોઈ બ્રાન્ડ્સને પ્રિવેન્ટ કરવાનું અદરવાઈઝ પ્રોહિબિટ કરવા નથી માંગતા પણ ટ્રાય ટુ અકોમોડેટ સ્વદેશી પ્રોડક્ટ્સ એટલે લોકલ પ્રોડક્ટ્સ વડોદરામાં બનતું પ્રોડક્ટ્સ ગુજરાતમાં બનતું પ્રોડક્ટ્સ દેશમાં બનતું પ્રોડક્ટ્સને પ્રોત્સાહન આપે જે પણ ત્યાં વેચાણ થાય અદરવાઈઝ ખાણીપીણી વસ્તુઓ હોય પ્રાયોરિટી આપે દેટ ઇઝ આર કન્સર્ન ફોર્થ ઇઝ એક પેડ માકી નામ અમે મોટી પ્લાન્ટેશન ડ્રાઈવ પણ અત્યારે પ્લાનિંગ કરી રહ્યા છે એટલે આ પ્લાન્ટેશન ડ્રાઈવમાં વડોદરાના જે ગરબા આયોજકો પાસે લોકો લાખોની સંખ્યામાં આવવાના છે એટલે ત્યાંથી એક સારું મેસેજ પણ જાય એક પેડ માકી નામની મેસેજ પણ જાય અમે એમને વિનંતી કરી છે કે જેટલું બને એક સ્ટોલ્સ પ્લાન્ટેશન પણ વિતરણ કરો આપણો ઘણા બધા ખર્ચ કરી રહ્યા છો આયોજન કરવા માટે એટલે થોડું પૌદા પેડ પૌદાની વિતરણ માટે પણ રાખજો જેથી કરીને લોકો એક સારું મેસેજ લઈને ઘરે જાય અને પેડ પૌદાનું જાળવણી પણ થાય અને જતન કરી શકીએ જેથી કરીને વડોદરા વધારે હરિયાળી બની શકે ફિફ્થ પોઈન્ટ વોઝ વોકલ ફોર લોકલ જે વોકલ ફોર લોકલ ને પ્રમોટ કરવા માટે આખા દેશભરમાં જે ઝુંબેશ ચાલી રહ્યા છે એને ધ્યાને લેતા લોકલ પ્રોડક્ટ જે આપણા ભાઈઓ બહેનો અને સાખી મંડળના બહેનો બનાવતા હોય છે અથવા વડોદરા ગુજરાત દેશના અંદર જે લોકલ પ્રોડક્ટ બની રહ્યા છે એને પ્રોત્સાહન આપવા માટે અમે એમને વિનંતી કરીએ છીએ અધક્ષ પોઈન્ટ જેટલું બને સીસીટીવી કેમેરાસ પણ લગાવવાનું કીધું છે એન્ટ્રી પોઈન્ટમાં અથવા ગ્રાઉન્ડમાં જેથી કરીને ખાસ કરીને કોઈને સાથે અનટુવર્ડ ઇન્સિડન્ટસ ના બને અને આપણે ખેલૈયાઓ ખાસ કરીને આપણા જ બહેનો છે એ સેફલી રમી શકે અને એટ ધ એન્ડ ઓફ ધ ડે સેફલી ઘરે સુધી પહોંચી શકીએ એના માટે આયોજન કરવાનું મેં કીધું છે નેક્સ્ટ ફૂડ સેફ્ટી ત્યાં વેચતા ખાણીપીણી ઉપર પણ થોડું રેગ્યુલેશન્સ મોનિટરિંગ કરવાનું કીધું છે કે સારા વસ્તુઓની વેચાણ થાય જેથી કરીને કોઈને પેટ ખરાબ ના થાય અધવાઇઝ ફૂડ પોઈઝનિંગ કેસીસ ના બને એ પણ કાળજી રાખવાનું કીધું છે કારણ કે સંખ્યા મોટી સંખ્યામાં લોકો આવે ગ્રાઉન્ડમાંથી બહાર જઈને પણ કોઈ પણ દુકાનમાંથી જમીન આપતા હોય ગ્રાઉન્ડ ની અંદર જમતા હોય એના ઉપર થોડું ધ્યાન રાખવા માટે કીધું છે જેથી કરીને કોઈ આન્ટુવર્ડ ઇન્સિડન્ટ ના બને ઇવન એન એન્ટ્રી ગરબા ગ્રાઉન્ડ ની એન્ટ્રીમાં પણ લેડીઝને પ્રામાણિકતા આપવા માટે કીધું છે જેથી કરીને આપણા ભાઈઓ બહેનો બધા સાથે મળીને રમતા હોય છે પણ વી કે બહેનો માટે પ્રમાણિત આપવું જોઈએ જેથી કરીને ઇટ ઇઝ વન ટાઈમ દસ દિવસ છે આખા થ્રી સિક્સ ફાઈવ ડેઝમાં એમને પ્રમાણિત મળે અને દેર ઇઝ લાઇટિંગ વચ્ચે મેમ્બર ઓફ પાર્લિયામેન્ટ એડ ઓલ્સો તમે લેટર ટુ મી કે લાઇટિંગ બ્લેક સ્પોટ્સ જે છે ગરબા ગ્રાઉન્ડ્સની બહાર અને ગરબા ની આજુબાજુમાં થોડું લાઇટિંગ પણ વધારવાનું કીધું છે એટલે ગરબા આયોજકોને પણ અમે રિક્વેસ્ટ કરી છે કે ત્યાં લાઇટિંગ થોડું વધારજો એન્ડ અમારા સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટ વીએમસી દ્વારા પણ જે બ્લેક સ્પોટ છે એને આઈડેન્ટિફાઈ કરીને થોડું વધારે લાઇટિંગ ઇમ્પ્રુવ કરવાનું કીધું છે જેથી કરીને આપણે બહેનો આવતા અને જતા વખત ઘરમાં સેફલી પહોંચી શકે સિટી પોલીસ પણ કાળજી રાખશે અને ને પણ જવાબદારી છે કે લાઇટિંગ સ્પોટ ને થોડું લાઇટિંગ કરે જેથી કરીને ટ્રાવેલ ફ્રી થઈ શકે એ જ આપણા બિટકોસની બસીસ અને પ્રાઇવેટ બસેસ પ્રાઇવેટ ટ્રાન્સપોર્ટ જેના થ્રુ લોકો આવતા હશે કોઈ સ્કૂટીમાં આવતા હશે કોઈ કારમાં આવતા હશે કોઈ છોટા હાથીમાં પણ ગામડામાંથી પણ લોકો આવતા હશે પણ તમામ એ રિક્વેસ્ટ કરી છે કે સેફ્ટી અને કોઈ એક્સિડન્ટ ના બને અંટવન્સ બને જવાબદારી રાખે એટલે એમ આરટીઓને પણ રિક્વેસ્ટ કરવાના છે અને તમામ ગરબા ગ્રાઉન્ડથી થી બહાર પાર્કિંગ ફેસિલિટીઝ પણ એને ઊભું કરવાનું કીધું છે જેથી કરીને પાર્કિંગના હડેડ પાર્કિંગના કારણે ટ્રાફિકનું સમસ્યા ના બને મોટા ભાગમાં આટલું મોટી સંખ્યામાં થતું હોય તો પાર્કિંગ અથવા ટ્રાફિકનું સમસ્યા બનતું જ હોય છે પણ જેટલું બને અમે થોડું એને ઇઝ આઉટ કરવા માટે કીધું છે ગરબા આયોજકોને વી વિલ બી આપણા ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ રોડ ડિપાર્ટમેન્ટ અને સિટી ટ્રાફિક પોલીસ સાથે મળીને એનું પણ અમે એક સંકલન કરીને મોનિટરિંગ કરવાના છે જ્યારે પણ કન્જેશન હોય આપણે પબ્લિક એડ્રેસ સિસ્ટમ મારફતે ડિપાર્ટમેન્ટ ઓફ બીએમસી એન્ડ સિટી પોલીસ આયુક્ત રીતે કરવાના છે સેકન્ડ તમામ આયોજકોને કીધું છે કે કોઈ પણ નજીકના હોસ્પિટલ અથવા એક સ્ટાન્ડર્ડ હોસ્પિટલ સાથે ટાઈઅપ કરજો જેથી કરીને કોઈ પણ ગરબામાં કોઈ ઇન્સિડન્ટ બને એમને તાત્કાલિક ધોરણે હોસ્પિટલ લઈ જઈ શકે પહોંચાડી શકે એના માટે એમ્બ્યુલન્સીસ રાખે અથવા ટાઈઅપ કોઈ હોસ્પિટલ સાથે રાખે જેથી કરીને તાત્કાલિક ધોરણે અમને અમે હોસ્પિટલમાં શિફ્ટ કરી શકીએ અથવા સારવાર આપી શકીએ એ પણ એમને સૂચન કરી છે ગોઝ વિથ અર્બન ડેવલપમેન્ટ યર બે હજાર પચીસ નો સિટીઝન એન્ગેજમેન્ટમાં આ બધું ઘણી બધું કરી રહ્યા છે એટલે આપણે એ જ વિનંતી કરીએ છીએ કે જે વીએમસી પણ રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કરી રહ્યા છે એમાં પણ આ તમામ મુદ્દાઓને અમે આવરી લેવાનું છે તમામને આપણે વડોદરાવાસીઓને અમે ઇન્વિટેશન પણ કીધું છે કે આપ રજીસ્ટ્રેશન કરીને આપ એન્ટ્રી લઈને આવી શકો છો અમે તો એકવીસ તારીખ જ કરવાની છે પણ બાકી ગરબા એ લોકો ટ્વેન્ટી સેકન્ડ થી લઈને કદાચ થર્ટી તારીખો સુધી પણ જતા હોય છે પણ ઓવરઓલ આ નવ દિવસમાં વડોદરા સિટીમાં આ વાયબ્રન્ટ માહોલ છે આ વાયબ્રન્ટ માહોલને એન્જોય કરવો જોઈએ પણ કોઈ પણ ઇન્સિડન્ટ ના બને એના માટે કાળજી રાખવા માટે મેં વિનંતી કરી છે દેટ ઇઝ હી ઓવરઓલ એજન્ડા અને મીડિયાના મિત્રોને પણ અમે રિક્વેસ્ટ કરી છે કે ઇ શુડ ઓલ્સો બી લાઈક થર્ડ આઈ

અને ગરબાની માહોલમાં નવ દિવસ બધા સારી રીતે એન્જોય કરી શકે એ બ્લેક સ્પોટ આઈડેન્ટિફાઈ કરી છે એમના તરફથી ઓપન લેટર હતું અમારી ટીમ દ્વારા આઈડેન્ટિફાઈ કરીને સ્ટ્રીટ લાઈટ ડિપાર્ટમેન્ટ આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે અને પછી રિવ્યુ મિટિંગ પણ અમે રાખી છે ગરબા આયોજન અમે બ્લેક સ્પોટ વિલ બી નોટ એરિયા અથવા ગરબા આયોજન ગ્રાઉન્ડ ની અને સ્ટ્રીટ લેટની વચ્ચે કે જગ્યા હોય ત્યાં બ્લેક સ્પોટ ત્યાં કેવી રીતે અમે લાઈટ વધારી શકીએ અથવા શું કરી શકીએ પણ મેપિંગ કરી છે આ ગ્રાઉન્ડ મેપિંગ કરીને આયોજકો દ્વારા કરવાનું હોય છે નોર્મલી ગ્રાઉન્ડ ની આહત અંદર બહાર આમની એરિયામાં સ્ટ્રીટ લાઈટ ડિપાર્ટમેન્ટ સ્ટ્રીટ લાઈટ કરી રહ્યા છે પણ જ્યાં પણ જરૂરત છે બ્લેક સ્પોટ અમે કરી રહ્યા છે એમાં લાઈટ કરવાનો જવાબદારી

એમને પણ એનોસિસ લઈને જ કરવાનું કીધું છે ફાયર ડિપાર્ટમેન્ટને પણ કીધું છે તાત્કાલિક ધોરણે તમે પણ જાતે સર્વે કરો અને નિકાલ કરો જેથી કરીને આયોજન કરતા પહેલા વોટ એવર પરમિશન આર રિક્વાયર્ડ જે છે પોલીસ તરફથી પર્ફોર્મન્સ લાયસન્સ હતો આપણા તરફથી પણ પરમિશન હતો એ બધું પ્રોપર પરમિશન લઈને કરવાનું કીધું છે બેઝિકલી અમે પ્રોત્સાહન આપી રહ્યા છીએ કે તમામ વ્યવસ્થા પ્રોપર ડિસિપ્લિન થી કાયદેસર જાય એના માટે એમને અમંત્રણ આપેલા છે તમારા સૂચનો અને અભિપ્રાય માટે અમારો સંપર્ક કરો હેડ ઓફિસ સુરત માટે નવ આઠ બે પાંચ એક ત્રણ ચાર નવ પાંચ ચાર અને બ્રાન્ચ ઓફિસ વડોદરા માટે નવ નવ બે પાંચ છ બે નવ શૂન્ય છ નવ ઉપર ફોન કરવો ન્યૂઝ ચેનલ પર વિજ્ઞાપન આપવા માટે અમારી સાથે જોડાઓ ન્યૂઝ અને અવનવી માહિતી માટે અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો